સુરતમાં મહિનાથી ચોરીનો તરખાટ મચાવતી મહિલા ગેંગની સાગરિત CCTVમાં કેદ. સુરતમાં મહિનાથી ચોરીનો તરખાટ મચાવતી મહિલા ગેંગની સાગરિત CCTVમાં કેદ થઈ હતી. સુરતમાં છેલ્લા ઘણા સમયથી તસ્કરો સક્રિય થયા છે, તેમાં પણ ખાસ કરીને મહિલા તસ્કરો તરખાટ મચાવતી હોય તેમ ચોરીને અંજામ આપી રહી છે. ત્યારે પાંડેસરા વિસ્તારમાં ચોરી કરતી મહિલા ગેંગ પોલીસ પકડથી દૂર છે, પરંતુ છેલ્લા એક મહિનાથી ચોરી કરતી આ મહિલા ગેંગની એક સાગરિત પાંડેસરા વિસ્તારમાં આવેલા જલારામનગર ગુજરાત હાઉસિંગ બોર્ડમાં ચોરી કરતા કેદ થઈ ગઈ હતી. દિવસના સમયમાં મહિલા ગેંગ દ્વારા ચોરી કરતી હતી. એક ઘરમાંથી મોબાઈલ અને બીજા ઘરમાંથી રોકડ રૂપિયા ચોરી કરવામાં આવતા હતા. ઘરની નજીક સીસીટીવી કેમેરામાં મહિલા કેદ થઈ હતી. બે જગ્યા અલગ અલગ ચોરીને અંજામ આપવામાં આવ્યું હોવાનું કહેવાઈ રહ્યું છે. ત્યારે પાંડેસરા પોલીસ દ્વારા ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.